સેક્ટર પર ચર્ચા કરવાની છે. Overall capital market, exchange related કંપનીઓ, AMC, mutual funds, broking firms માટે જે રીતે આ સપ્તાહ પણ આપણે અપડેટ્સ આવતી જોઈ રહ્યા છીએ, જે રીતે SEBI તરફથી સ્ટેપ્સ આવતા જોઈ રહ્યા છે, સેક્ટર ઓવરઓલ તમે કઈ રીતે જોઈ રહ્યા છો, એના એક ચર્ચા સાથે શરૂઆત કરીએ તપન.
ગુડ આફ્ટરનૂન ચાંદની. તમે જો તો SEBI એક પછી એકના ઘણા બધા રૂલ્સ લાવી રહી છે અને ઓફકોર્સ એ બધા હિત આપણે ઇન્વેસ્ટર, રિટેલ ઇન્વેસ્ટર માટે છે, પણ એના લીધે કહી શકીએ કે કેપિટલ માર્કેટના સ્ટોક્સને થોડા ઇશ્યુઝ આવી રહ્યા છે અને કંપનીઓને પણ, કેમ કે એમની અર્નિંગ્સ પર ડાયરેક્ટ ઇમ્પેક્ટ આવી રહ્યા છે. આપણે પણ આગળ જોયા કે જે ડેરિવેટિવ્સના મૂવ્સ આવ્યા હતા એના લીધે બ્રોકિંગ હાઉસને ઘણો ઇમ્પેક્ટ આવ્યો હતો. અને હવે આ જે રૂલ્સના પ્રપોઝ છે, ઓફકોર્સ આ ફાઇનલ નથી, પણ એના લીધે એએમસીને ડાયરેક્ટ ઇમ્પેક્ટ આવે છે. AMC ગઈકાલે આપણે જોયું એક બે દિવસમાં બહુ સારી એવી પડી, ગઈકાલે જબરજસ્ત પડી હતી. એનું રીઝન પણ છે કે જે રીતે ટીઈઆરને અલગથી સેગ્રીગેટ કરીને બ્રોકરેજ એ બધું અલગ કરવા માંગે છે, જે પ્રપોઝ છે, એના લીધે ડાયરેક્ટ ઇમ્પેક્ટ હું કહું તો I think 10થી 15% મિનિમમ ઇમ્પેક્ટનો એએમસીને આવી જાય છે. અને અગર આ ઓફકોર્સ અમલમાં મુકાયું તો, પ્રપોઝ છે, શું થશે હજી આપણને ખબર નથી, પણ જે એચડીએફસી AMC છે કે બિરલા છે કે નિપોન છે, બધાને 10થી 15% મિનિમમ, ઓફકોર્સ અમુક રિપોર્ટ તો એવાય છે પણ 30-30% ઇમ્પેક્ટ આવી શકે છે. તો એ રિયલીમાં ઇમ્પેક્ટ તો છે. અને અગર તમે બીજી રીતે જુઓ તો બ્રોકિંગ બિઝનેસને પણ ઇમ્પેક્ટ છે, કેમ કે જે 10 બીપીએસનું જે કેશમાં એ લોકો ચાર્જ કરે એ ઓલમોસ્ટ 2 બીપીએસ થઈ જશે, ડેરિવેટિવ્સમાં 5નું 1 થઈ જશે, તો એમાં સારી એવી ઇન્કમનું ઇમ્પેક્ટ આવી. ગઈકાલે આપણે સ્ટોક્સ પણ પડ્યા. હવે ક્લિયર કટ મને બાયફર્કેશન નથી મળ્યું કે મ્યુચ્યુઅલ ફંડથી કેટલી એ લોકોની બ્રોકરેજ જનરેટ થાય, એટલે હું એમના પર કોમેન્ટ નહીં કરી શકું, પણ એમાં બ્રોકરેજમાં પણ ઇમ્પેક્ટ આવશે તો ત્યાં પણ એક સારું એવું ઇમ્પેક્ટ આપણને દેખાઈ રહ્યો છે. પ્લસ થર્ડ પાર્ટ, ડિસ્ટ્રીબ્યુટર્સને પણ ઇનડાયરેક્ટલી આગળ જઈને ઇમ્પેક્ટ આવો જોઈએ જો આમાંથી કોઈ પણ રૂલ અમલમાં મુકાયા, કેમ કે એક્સપેન્સ રેશિયોનો એક સારો એવો પોર્શન એ લોકોનો પણ હોય છે. એટલે કહેવાય ને કે એક્રોસ the segment impact થશે આ બધા માટે. શેના માટે? કેમ કે રિટેલ ઇન્વેસ્ટરને રાહત મળે, રિટેલ ઇન્વેસ્ટરના હિત માટે છે. અને આવું થાય છે નોર્મલી, તમે જ્યારે ઇકોનોમી વધે, જ્યારે આ બધી ઇન્ડસ્ટ્રી મોટી થાય તો એક્સપેન્સ રેશિયો નોર્મલી નોર્મલાઇઝ થાય. હવે SEBI આ પગલું લાવી રહી છે, કશું ને કશું તો આવશે. એક ટ્રેક રેકોર્ડ મેં જોયું છે સેબીનો પાસ્ટમાં પણ કે ધીરે ધીરે કહીને પણ 6 મહિને વર્ષે અમલમાં મૂકે છે. એટલે I think આ સારા ન્યૂઝ નથી આ બધા સેગમેન્ટ્સ માટે, અને આપણે થોડું ઇન્વેસ્ટરને ધ્યાનથી ઇન્વેસ્ટ કરવું જોઈએ, થોડા રાહ જોઈને કરવું જોઈએ અને ઓફકોર્સ આપણે સેગમેન્ટ વાઇઝ પછી વાત કરીશું.
તો ડેફિનેટલી એક જે રીતના પગલાં આવતા દેખાઈ રહ્યા છે, એક અસર તો આપણને કંપનીઓ પર દેખાઈ રહી છે અને આવનારા સમયમાં પણ દેખાઈ શકે છે. નીરવજી, આ સેક્ટર માટે આપની પાસેથી એક વ્યૂ લઈએ. આ થીમ કઈ રીતે એક લાંબા ગાળા માટે આપ માર્કેટ પર જોઈ રહ્યા છો?
Well, I think as far as જે AMC ઇન્ડસ્ટ્રી છે કે mutual fund ઇન્ડસ્ટ્રી છે અને જે બ્રોકરેજ ઇન્ડસ્ટ્રી છે, એના માટે એક ડ્રીમ રન રહ્યું છે. I think last 3 ડેકેડ્સમાં જે આપણે ગ્રોથ જોયું છે ઇન્ડસ્ટ્રીમાં, તો I think it's been a dream run. અને એટ the same time આપણે જોઈએ છે કે whenever an industry achieves a certain level, a certain scale, તો regulation, more regulation becomes inevitable અને એક અલગ લેન્સથી જોવામાં આવે છે as far as a regulator is concerned. હવે ગઈકાલે, as we rightly discussed just now, કે એક કન્સલ્ટેશન પેપર છે, so this is not a finality. હવે comments will be invited from the public, from the experts, અને I think November 17 સુધી, I think એક એના પછી એક ડિસિઝન લેવામાં આવશે, or whether it is deferred, we don't know at this point of time, whether it will be in the current form or whether it will be in a different form. But I think there are pros and cons. જે બી છે આના, there are arguments for and against this. At this point of time, I think the crux જે છે એ છે કે ટોટલ એક્સપેન્સ રેશિયો જે છે એને કેપ કરવામાં આવશે અને bifurcation, proper bifurcation of the total expense ratio, એટલે breaking it up into brokerage income, transaction cost and the statutory levies. That means the statutory levies જે છે, for example GST છે કે ટ્રાન્ઝેક્શન ટેક્સ છે કે સ્ટેમ્પ ડ્યુટી છે, etcetera, that will be shown separately. That will not be included in the expense ratio. અને there will be a clear cut breakup of the brokerage. For example, જે brokerage ભરવામાં આવે છે એમાં again there is going to be a cap. That means on cash transactions, it will be reduced from 12 basis points to 2 basis points. And on derivative transactions, it reduced થશે from 5 basis points to 1 basis points. This is all to protect the interests of the investors and simplification and better quality returns to the investor. હમણાં હવે આમાં કન્ટેન્શન એ છે કે SEBI is contending કે investors have to pay twice for the research. For example, જે ટોટલ એક્સપેન્સ રેશિયો કે ટ્રાન્ઝેક્શન કોસ્ટ હોય છે એમાં investment management and transaction cost related cost એકવાર ચાર્જ કરવામાં આવે છે અને second time brokerage is being charged to the investor. એટલે આ એક for the same service, that is the research related service, you are paying two times the charge for the research. હવે I think જે પ્રપોઝ કરવામાં આવ્યા છે, જે બ્રોકરેજ પ્રપોઝ કરવામાં આવી છે, it's a very steep cut.
તો I think એના કારણે એક that could be one area where the AMCs and the brokerage firms could be very badly hit. At the same time, we are also seeing કે એક equity exit loads હોય છે, that is 5 basis points, એને બી that will be done away with. So I think that is also going to be a negative as far as the AMC companies are concerned. Of course, as far as the consultation paper is concerned, then I think જે definitions છે, they are still not very clear. કે what is the definition of exit load or what is the definition of the total expense ratio according to the new requirements. એટલે there is definitely going to be a lot of back and forth થશે. A lot of discussions will happen at this point of time. But it's again, અગર આપણે આર્ગ્યુ કરવા જઈએ તો I think brokerage firms જે છે, they are investing a lot of money in research, quality research recruit કરવાનું, earnings modeling કરવાનું, field research કરવાનું. I think all these activities require big teams અને expenses are quite high. At the same time, technology also is requiring huge amount of investments. Most of the brokerage firms are investing in fintech platforms also. તો I think આ બધા ઘણા બધા ફેક્ટર્સ છે જે એક્સપેન્સીસને વધારી રહ્યા છે at this point of time. અને if in such a scenario અગર ટોટલ એક્સપેન્સ રેશિયોને કેપ કરવામાં આવે છે, તો I think it is likely to have some adverse impact as far as the AMCs and the brokerage firms are concerned.